આજથી પાંચ દિવસ થઈ ગયા છે ને હું સૂતો હતો ને મારી માથે પડીને માલમાં ગળી ગયો. એ બે માલ લઈને વૈયા ગયા ને બેન ફગાવતા ગયા. રાતના અગિયારથી સાડા અગિયારના ગાળામાં બે હાવીજ જ હતા.
બે હતા.
બે હતા સિંહ.
ફોરેસ્ટર વિભાગે બધો અહીંયા આવી ગયો હતો. એણે માં મહેનત ઘણી કરી ગોતવા, પણ જડ્યા નથી જનાવર.
મિત્રો, ધ વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. થોડા જ દિવસો પહેલાં આપણા ગુજરાતમાં જે એશિયાટિક સિંહો છે એમની વસ્તી ગણતરી કરવામાં આવી હતી, ત્યારે ભાવનગરમાં પણ ખાસી સંખ્યામાં સિંહોની નોંધણી કરવામાં આવી છે. ત્યારે ભાવનગરના તળાજા તાલુકામાં આવેલા ખંડેરા ગામમાં જે એક વૃદ્ધ આધેડ હતા, માલધારી સમાજના જે વૃદ્ધ વ્યક્તિ હતા, તે જ્યારે પોતાના માલઢોર ચારવા માટે ગયા હતા ત્યારે તેમના ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તો શું છે સમગ્ર મામલો, દાદાની શું પરિસ્થિતિ છે અને સમગ્ર ઘટના કઈ રીતે બની હતી તે તમામ બાબતે આપણે અત્યારે ખંડેરા ગામમાં પહોંચી ગયા છીએ અને આપણે એ દાદા સાથે સીધી વાતચીત કરી અને આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે સિંહે કઈ રીતે હુમલો કર્યો, ત્યારબાદ સરકારે અને જે પ્રશાસન છે એમણે શું મદદ કરી, એ તમામ બાબતે આપણે આજે દાદા સાથે સીધી વાત કરશું માત્ર ને માત્ર The Vavad પર. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખંડેરા ગામમાં. ત્યારે આપણે અહીંના વતની જે છે એમની ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો, એમની સાથે સીધી વાતચીત કરશું. આપનું પૂરું નામ જણાવજો.
નાગજીભાઈ કાળાભાઈ.
નાગજીભાઈ, તમે જ્યારે તમારા માલઢોર ચરાવવા ગયા હશો ત્યારે સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો, તો આશરે કેટલા દિવસો પહેલાં ઘટના બની, શું સમય હતો અને શું સમગ્ર ઘટના હતી?
આજથી પાંચ દિવસ થઈ ગયા છે ને હું સૂતો હતો ને મારી માથે પડીને માલમાં ગળી ગયો. એ બે માલ લઈને વૈયા ગયા ને બેન ફગાવતા ગયા રાતના અગિયારથી સાડા અગિયારના ગાળામાં.
તો રાત્રે અગિયાર સાડા અગિયારે તમે સૂતા હતા, મતલબ તમે જે માલઢોર હતા એ સીમ વિસ્તારમાં ચરાવવા ગયા હતા કે ઘરે સિંહનો હુમલો થયો?
ખેતર વસાર વાડી વિસ્તારમાં ને સિંહ આવ્યો ને હું સૂતો હતો, નથી માથે પડ્યો ને મેં માલમાં પડ્યો. માલ લઈને બે વૈયા ગયા ને બે ફગાવતા ગયા.
મતલબ જે બે માલ હતા એમનું મારણ સિંહ દ્વારા કરવામાં આવ્યું. આશરે કેટલા સિંહ હતા અને નર હતા કે માદા હતા?
બે હાવીજ જ હતા.
બે હતા.
બે હતા સિંહ.
તો આજે બંને સિંહો દ્વારા હુમલો કરવામાં આવ્યો ત્યારે તમને ખબર પડી હશે, ત્યારે તમે તમારા પશુઓને બચાવવાનો પ્રયત્ન કર્યો હશે, એ મામલો શું હતો એ જણાવજો.
હું સૂતો હતો, નાથી પડ્યા એટલે લઈને અમે તો ના ફરતા ખાટલા ઢાળીને સૂતા હતા ત્રણ જણા. પછી એમાં પડ્યા એટલે મેં ઓલા ભાઈઓને હાથ કર્યો, બે માલકો મારી નાખ્યા ને બે લઈને વૈયા ગયા.
બરોબર.
એને હાથ કરી જાગ્યા ને પછી હાંકલા કર્યા એટલે એ વૈયા ગયા.
પછી એમના માલ પાસે બેઠા.
તો છેલ્લા થોડાક દિવસોથી અત્યારે જે તળાજા તાલુકાના ખંડેરા વિસ્તારનો જે જંગલ વિસ્તાર છે ત્યાં સિંહોની નોંધણી કરવામાં આવી છે. તો બે નર સિંહ દ્વારા જે આપણી બાજુમાં બેઠેલા નાગજીભાઈ છે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. તેમના જણાવ્યા મુજબ તેઓ જ્યારે સૂતા હતા, રાત્રિના લગભગ અગિયાર સાડા અગિયારનો સમય હતો, તેમના માલઢોર પણ ત્યાં બાજુમાં જ હતા અને સિંહે નાગજીભાઈ ઉપર હુમલો કરી અને સીધા બે પશુને પોતાની બાનમાં લઈ અને બે પશુઓનું મારણ કર્યું હતું. ત્યારે નાગજીભાઈને તાત્કાલિક એકસો આઠની મદદથી સરકારી દવાખાને પહોંચાડી અને તેમની તાત્કાલિક સારવાર કરવામાં આવી હતી. ત્યારે નાગજીભાઈના પરિવારજનો સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું પૂરું નામ અને આપ નાગજીભાઈના શું સગા થાવી જણાવજો.
મારું પૂરું નામ છે બુદ્ધાભાઈ ઘુંસાભાઈ. એ મારા મોટ બાપુના દીકરા થાય છે. ઘટના એવી બની કે રાતે ત્યાં અગિયાર સાડા અગિયારના સમયમાં હતા, તો ત્યારે સિંહ ત્યાં આવી ચડ્યા અને સૂતા હતા એટલે ઉપર પડ્યા, બરાબર, ને ઈજા પહોંચાડી એટલે અહીંયા ગામમાં આવ્યા ને અહીંથી પછી સવારે અમે એકસો આઠ મારફતે તળાજા લઈ ગયા. તળાજાથી પછી કે કીધું કે ભાઈ ભાવનગર એક ઇન્જેક્શન દેવરાવા જવું પડે, એટલે હવે ભાવનગર ગયા. પછી ફોરેસ્ટર વિભાગે બધો અહીંયા આવી ગયો હતો. એણે માં મહેનત ઘણી કરી ગોતવા, પણ જડ્યા નથી જનાવર, બરાબર. ને પછી ઓલા લોકોએ જે એના પ્રોસેસ થતી હતી એ બધી પ્રોસેસ કરી છે. આ એકવીસ તારીખે રાતનો આ બનાવ છે.
તો બુધાભાઈ, જેમ આપે જણાવ્યું કે ફોરેસ્ટના અધિકારીઓ તાત્કાલિક આવી ગયા હતા, સવારે એકસો આઠથી લઈ અને સરકારી પ્રશાસને પણ અહીંયા ધ્યાન દોર્યું હતું. તો જ્યારે આવી ઘટના બને ત્યારે ફોરેસ્ટ વિભાગ, સરકાર વિભાગ દ્વારા જે પશુઓનું મારણ થયું છે એનું ખાસ વળતર આપવામાં આવતું હોય છે. જે વ્યક્તિ ભોગ બન્યા છે એમને પણ ખાસ વળતર આપવામાં આવતું હોય છે. તો તે બાબતે ફોરેસ્ટની શું આપની સાથે વાતચીત થઈ છે?
વાતચીતમાં તો બધા એના જે કાગળ તૈયાર કરવાના આવે છે તો એ કાગળ બધા તૈયાર કર્યા છે એવડે લોકોએ, અને ઉપર જે તે ઓફિસમાં એને મોકલવાનો હોય એ ઓફિસમાં કે અમે મોકલીએ ને જે કાંઈ આનો વળતર મળવાપાત્ર છે એ તમને મળશે, આવું જણાવેલું છે.
તો તો બુધાભાઈ, ટૂંકમાં કહેવાનો મતલબ એ કે આ જે સિંહનો હુમલો થયો એ સિંહને હજી પણ આપણે ગોતી શક્યા નથી, એટલે હજી પણ થોડો ચિંતાનો માહોલ ખરો ગામમાં?
ચિંતાનો વિષય તો સાહેબ જો એ રાતની અંદર પાંચ ગામમાંથી વયા જાય, બરાબર. હવે અહીંથી લઈને બીજા ગામમાં વયા ગયા હોય તો એની અમને કાંઈ ખબર નથી, બરાબર. એ આટા ફેરા એમનામાં અવારનવાર કે પાંચ પાંચ દી અહીંયા રોકાઈ જાય, પાંચ દી આ ગામમાં રોકાઈ જાય, જ્યાં એને મારણ મળે ત્યાં એ રોકાઈ જાય છે.
બરોબર. તો મિત્રો, આ હતા બુધાભાઈ કે જેમના નાગજીભાઈના પરિવારજન. મિત્રો, અત્યારે જે સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે ત્યારે ફોરેસ્ટ વિભાગ પણ અત્યારે એક્શન મોડમાં આવ્યું છે. ઝડપથી આ સિંહોની, આપણે એમ કહીએ કે ઝડપથી આ સિંહોની નોંધણી કરી અને એને સુરક્ષિત જગ્યાએ માનવથી દૂર લઈ જવામાં આવે અને જંગલમાં લઈ જવામાં આવે અને જે માનવ વસાહતો છે, જે ગામો છે ત્યાં માનવીનું અને પશુનું સંરક્ષણ જળવાઈ રહે એવી જ આપણે ફોરેસ્ટ વિભાગ પાસે આશા રાખીએ અને જે વ્યક્તિ આનો ભોગ બન્યા છે તેમને પણ સરકાર તરફથી પૂરતું વળતર મળે એવી the Vavad તરફથી અમે વિનંતી કરીએ છીએ. જય હિન્દ.